નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
ગુજરાતના બ્રાહ્મણ યુવાનો હવે વિદેશમાં પોતાની કારકિર્દી બનાવી શકે એવી શરૂઆતનું બીજ પાંગરાયું છે. સુરતમાં શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત, બ્રહ્મ ઉત્કર્ષ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે મિશન જર્મની 111 કાર્યક્રમ યોજાયો. મુખ્ય હેતુ બ્રાહ્મણ યુવાનોને વિદેશ, ખાસ કરી જર્મની જવા માટે માર્ગદર્શન આપવાનું સહાય કરવાનું છે. આશરે 300થી વધારે બ્રાહ્મણ યુવાનોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હોય. કાર્યક્રમમાં હાજર યુવાનોને જર્મનીના જોબ સીકર વિઝા, રહેઠાણ, રોજગારીની તકો અંગેની માહિતી પણ આપવામાં આવી. સમગ્ર ગુજરાતમાં 111 બ્રાહ્મણ યુવાનોને વિનામૂલ્યે જર્મની મોકલવાનું આયોજન છે. 33 જિલ્લાઓમાંથી ત્રણ ત્રણ યુવાનો, સુરત, અમદાવાદ, વડોદરા, રાજકોટ જેવી ચાર મેટ્રો સિટીમાં છ જેટલા યુવાનોને પસંદ કરાયા. બ્રહ્મ ઉત્કર્ષ ચેરિટેબલ ટ્રસ્ટના સમગ્ર પસંદગી પ્રક્રિયા, વિઝા સહિત તમામ જરૂરી દસ્તાવેજી પ્રક્રિયામાં સહાય કરશે. યુવાનો જર્મની પહોંચ્યા બાદ રોજગારી આપવાની કોઈ ગેરંટી નહીં હોય, પરંતુ જોબ સીકર વિઝા હેઠળ નોકરી શોધવામાં પૂરતું માર્ગદર્શન અને મદદ પણ આપવામાં આવશે. જર્મની પહોંચ્યા બાદ રહેવાની વ્યવસ્થા પણ બ્રહ્મ સમાજના કાર્યકરો દ્વારા જ કરવામાં આવશે.
આપનું નામ?
મારું નામ જયદીપ ઘનશ્યામ ત્રિવેદી, પ્રમુખ શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત અને સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના સંગઠન મંત્રી તરીકે હું મારું કામ કરું છું.
જયદીપભાઈ, આજે જર્મનીને લઈને એક વિશેષ કાર્યક્રમ છે, શું છે, શા માટેનો ઉદ્દેશ્ય છે?
આજનો કાર્યક્રમ છે એ સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ અને બ્રહ્મ ઉત્કર્ષ સમિતિ ગાંધીનગર દ્વારા અમે સંયુક્ત એક કાર્યક્રમ કર્યો છે. એમાં મિશન જર્મની 111 કરીને અમે ટાઇટલ આપ્યું છે. આ કાર્યક્રમમાં બ્રહ્મ સમાજના જે નોકરી વાંછુક ઈચ્છુક લોકો છે એ લોકોને જોબ સીકર વિઝા સાથે અમે જર્મની મોકલવાનો એક પ્રયાસ કરી રહ્યા છે અને જર્મનીમાં અત્યારે ખૂબ સારો સ્કોપ છે, તો એના માટે સમાજના લોકો ત્યાં જાય અને ત્યાં જઈને સારી રીતે જોબ કરે અને એ બહાને સમાજના દરેક પ્રત્યેક પરિવારમાં આર્થિક સ્થિતિ મજબૂત થાય તેનો અમારો એક વિનમ્ર પ્રયાસ છે.
અચ્છા, તો એમાં આજે કેટલા વિદ્યાર્થીઓ, કેટલા લોકો જોડાયા અને કઈ રીતે માર્ગદર્શન કોણે આપ્યું?
આજે અમે આ કાર્યક્રમનું આયોજન કર્યું, તેમાં અમે અમારી એક લિંક બનાવી હતી કે ભાઈ, જે લોકોએ આ કાર્યક્રમમાં જર્મની જવા ઈચ્છુક છે, જે લોકોને વર્ક પરમિટ સાથે અમે જોબ કરવી છે જર્મનીમાં, તેમને માટે અમે એક ગૂગલ લિંક બનાવી હતી અને ગૂગલ લિંકમાં અમે બધા પાસે ફોર્મ ભરાવેલું. કુલ મળીને અમારી પાસે 227 લોકોએ આમાં ભાગ લીધો છે આજની તારીખે અને એમના વાલી પણ સાથે આવ્યા છે કે જેથી કરીને એ લોકોના કોઈ પણ પ્રશ્નોનું હોય તો અહીંયા નિરાકરણ થઈ જાય.
ટૂંકમાં એ કઈ રીતે, કોણ એને માર્ગદર્શન આપે છે, કઈ રીતે જોડાઈ શકે?
આ કાર્યક્રમ માટે અમારા બ્રહ્મ ઉત્કર્ષ સમિતિ ગાંધીનગરના પ્રમુખ છે જોશી સાહેબ, તેઓ અત્રે અહીંયા ઉપસ્થિત છે. તેઓ પોતે જ આ વિઝા આપવાનું કામ કરે છે અને તેમના દ્વારા જ અહીં અત્યારે માર્ગદર્શન આપવામાં આવ્યું છે.